હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને અમે જો ધોરાજી નાઇટ રોકાણા હતા, સવાર થઈ ગઈ છે અને નીકળવાનો ટાઈમ થયો છે. થોડીક વારમાં નીકળશું હવે. અને અહીંયા જો ધોરાજીની બિલ્ડિંગો બધી આવી છે, બિલ્ડિંગો છે સુધી ફ્લેટ છે બધા. ને ચકુબેન ફ્લેટમાં જ રહી છે. થોડુંક કામ હતું એટલે આવ્યા હતા, નમૂને ને એને મૂકતા આવ્યા ને બે કામ થઈ ગયું. અને હવે નીકળશું હમણાં થોડીક જ વારમાં, પછી તમને રસ્તામાં મળીએ.
પૂરા.
હોય તો પાડો ને કે હા.
જો તારા થેલા થઈ ગયા તૈયાર.
એ કાંઈ પ્રવીણભાઈ જો મોટો થેલો લઈને જાય.
લથડિયા.
બિચારા અમને નોય હોય. હાલ નમો, હાલવા માંડ.
લાવો પ્રવીણભાઈ.
હજી આ સીડી ઉતરવામાં કેટલી વાર લાગશે?
થેલા કેટલા મિસ્ટેક થાય એકલા. ચક્કુના નંબરના
લઈ લો હું. હાલો, તમે ઉતરવા માંડો, પકડી ના લઈ લો છું. હે જીગર, આમ નથી જવાનું, આમ જવાનું સરખું જ થાય. હાલો ચકુબેન, આવજો. હા. હું કે નમું આવું છે?
તો કીધું આવું હોય થાય લઈને. આ ફ્રેમમાં આય ભૂરા, એ ફ્રેમમાં આય. ફ્રેમમાં.
એ ક્યાં કોઈ દી ફ્રેમમાં હોય? એ નમો, કોઈ દી ફ્રેમમાં હોસ તું? એને તો આવવું જ નહોતું કા? હાલ આવજો.
હાલ ચકુબેન, આવજો.
આપણે ગઈ વખતે જીગર આમથી નહોતા આવ્યા?
પહેલી વાર આવ્યા ને તો સોમનાથ એ આમથી પજે.
હા હા એ.
પછી ગયા ને તાર અહીંથી. કાલ આવ્યા ને અહીંથી.
બરાબર.
આ મોગેને જ યાદ રાખો. આ મોગેને. અને સામે આ રહ્યું ને આ લીમડી વાળાનું હોય કે સંઘ રહ્યો ઈ.
હે. અજરામર.
શું લખ્યું ભાઈ? સ્થાનકવાસી જૈન
લીમડી સંઘ. હં. ધોરાજી મસ્ત હે નહીં ધોરાજી? તો જો અમે ગોંડલ પહોંચ્યા ને છેક સુધી ટ્રક પડ્યા. કેટલી લાઈન, કિલોમીટર જવું તો વહી ગયું નહીં જગર? અને ટ્રકમાં જીરું ભર્યું છે. હા, ખેતીવાડી અહીંયા જઈશે બધા ને આ બધામાં જીરું ભર્યું હોય છે ને કાં ઘઉં હોય છે. ઘઉં તો ન હોય હવે જીગર.
વસ્તુ હોય બધી.
આમ જો તો આ સાઈડે એટલી લાઈન, ઓલી સાઈડે એટલી લાઈન હતી નહીં? તો આ બધાનો ક્યારે વારો આવશે તઈ?
સાંજે પડે ને સવારે પડે.
એક દી થાય કા?
આ છેક સુધી એટલું સમજો.
એક દીમાં જ ન પતે.
તલ હશે જીગર, કા જીરું કે તલ નો ઉપડ્યા હોય હજી.
હોય, બાજરી હોય, ઉનાળો.
જો હજી આવે 2-3 કિલોમીટર જેટલી લાઈન હશે ને.
બે તો હશે જ તે, કેમ કે આપણે આમે કેટલું અંતર કાપ્યું,
આમાંય ઘણું. હા.
દોઢ બે હશે. અહીંયા પૂરો થયો.
<laughs> અહીંયા પૂરું થઈ ગયું છે. અહીંયા નાનો વારો કેદી આવશે બિચારાનો, છેલ્લો વાળાનો.
એ શું કરશે, નાને નાને ઓલી ગાડીઓ ભરી નાખશે બે ત્રણમાં ખાલી કરી, ટ્રક ભાઈ જતો રહે, એવું કરશે કદાચ.
હમ. હે. હમ. હમ. આ સેવ ટમેટા લ્યો.
જો અત્યારે બપોરના વાગી ગયા છે દોઢ, દોઢમાં 1.5 મિનિટની વાર છે અને અમે લોકો પાછા રેખાબેનને ત્યાં આવી ગયા છીએ અને બપોરનો જમણવાર ચાલુ થઈ ગયો છે. અને કાઉએ જમી લીધું. કાકા આવું જમી લીધું? બસ.
કાકુ ક્યાં કઈ ખાય જ છે?
હમ
હા, નકરા ભાત ખાઈને ઊભી થઈ ગઈ.
હમ
પડીકા ખાય ને પડીકા ખાય.
પડીકા ખાય.
હમ
જો શાક રોટલી ખવાય, બટ મોટી થઈ જાય.
ખાવ જ છે.
ક્યાં ખાસ? હું તો જોયું નહીં, કાલે નથી ખાધી.
પડીકા ખાય ને?
ભાત ખાધા કા?
પડીકા ખાસ ને?
બાપુ હોય તો ખાય પાછી હો.
હમ હમ
હે,
ભાઈ હોય તો ખાય. એની બીક લાગે. બીક લાગે ને.
શું રીટા કહો બીજું બોલો, શું પ્લાન છે હવે?
કઈ નહીં, જમવા બેસી ગયા છે.
હમ
હવે પ્લાન જોઈ રસ્તામાં ખબર પડે.
હજી બે ત્રણ જગ્યા જવાનું છે નહીં? એક જગ્યાએ તો જઈ આવ્યા, હજી એક જગ્યા બાકી, એટલે હવે જોઈએ હુકમ થાય તો જઈશું.
કેમ કે તડકો વધારે છે ને, ટાઈમ એવો છે, પાછા સામેવાળા ઘરે હોય ન હોય બધા પ્રશ્ન આવે એટલે
હમ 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 શું છે મેનુ રીટા?
એનું આજ કેટલું મોટું, મેં આમને ફોન કર્યો ત્યારે જ કીધું ખાલી શાક રોટલી બનાવજો.
હા, તો એવું જ કરવાનું હતું.
તમને શું બને? આખા રીંગણા, ચણાની દાળ કે સંભારો, રોટલી અને વઘારેલા ભાત, સેવ ટમેટા અને ભૂંગળા અને છાશ.
હમ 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 આ તો હોટલમાં ન હોતો આવો, મોટો મેનુ કરી નાખ્યું.
મેં ના જ પાડી હતી,
હમ
આસી રોટલી.
મેં કીધું ખાલી શાક રોટલી ખાઈ બનાવજો.
ભાત લે ને તો કરી લઈએ.
તમે જમી લ્યો કાંઈ?
મને નથી ઈચ્છા
લે ને જીતા ખાય લે ને થોડુંક.
થોડા ખાય જ નહીં બપોરે કોઈ દિવસ. સેવ ટમેટા.
ખાય ખાય થોડુંક ખાય.
તો જો અમે રાજકોટ રેખાબેનના ઘરેથી નીકળી ગયા છે ને ટ્રાફિક જો, ટ્રાફિકમાં હલવાણા છે કાં જીગર?
હમ
આમ કેટલું ટ્રાફિક છે આગળ?
હા હા, આમ તો જો ગજબનું ટ્રાફિક થયું.
બધે એટલું ટ્રાફિક, ઓલી સાઈડે એટલું છે ને આ સાઈડે એટલું છે. હવે જીગર કે ઘરે પાછા વૈયા છે, કલાક પછી આવશું,
હા, વાળે જ લેવા નથી ગાડી.
કલાક પછી આવશું કે.
મને આનો બહુ અનુભવ આ ટ્રાફિકનો.
અને આપણે ઈ પેલા આવ્યા ત્યારે આવું ટ્રાફિક હતો, ખબર?
આ ગોંડલ ચોકડી ને આ બાજુ ને એ બાજુ છે ને, તમારે 1-1.5 કલાક હું ઉભી રહેલો એક ને એક જગ્યાએ, 1.5-2 કલાક.
રેખાબેન ને દેખાય છે કે નહીં?
હા રે.
રેખાબેન ને કઈ તડકા નામાં આવતા રહ્યો ને?
જયા તો ટોપી નથી પહેરી. ટોપી પહેર.
જો અડધી કલાકથી અમે ઉભા, હજી ટ્રાફિક નથી નીકળતો.
બીજી રિક્ષા
અને હવે જીગર કંટાળ્યા છે. જીગર
પાછો વળી જવાનો હતો હું
પાછા વળીને ક્યાં જાત? પાછા આવે
ઘરે વ્યા જાત પાછા અહીંયા કલાક 2 કલાક પછી આવે, ત્યાં વાળું તો શાંત થઈ ગયું હોય ને,
તો વળી આવું હોય પાછું અહીંયા.
લે. હે
કઈ કઈ 2 કલાક નો આવવું હોય.
કેટલું ટ્રાફિક છે આમ તો જો.
યાર કોઈ ગયું છે.
ઓહો,
હું એકલો હોત ને તો પાછો વળી જાય.
આપણે અડધી કલાક ઉપર થઈ હશે ને જીગર?
તમે બધા હારવા નિર્ણય નથી લેવાતો.
તો તમે નિર્ણય લઈ લો, અમે ના પાડવી તમને?
એમ ચા ના પાડી?
હું વાળા તો કે નહોતો વળવાનું.
અમે કાંઈક બોલી તો તરત તમે કહો તું ન બોલ. કા
ત્યારે મેં એવું કીધું.
હમણાં નહોતું, સવાર નહોતું કીધું, મેં ગાડીનું કીધું તે
એટલે એમ કે હું ગાડી ચલાવતો હોય ને તારે એમ નહીં કહેવાનું કે ઊભી રાખો, આગળ લો પાછળ લો. હું મારા જજમેન્ટમાં હાલતો હોઉં.
અત્યારે એટલે તમે કાંઈ ન બોલ્યા.
એટલે એ ત્યારે હું પાસે વાળતો. મેં કીધું એ લોકોને કીધું
એમ નહીં, તમારે અત્યારે પાછી વાળવી હતી, તમે બોલ્યા, તમે કઈ કીધું તમને? હા કે ના કે કાંઈ ન કેત,
તો વેળા પછી ક્યાં કાંઈક કે નહોતો વળવાનું, હમણાં ઘડીકમાં તો ખુલી જાય ટ્રાફિક ને એવું બધું ક્યાં
અમે મૂંગા જ થઈ જાત.
બે રહેતો અહીંયા ઘરે પાછા બે ઘડીક ઘડીક હોઈ જાત,
હા, ઘડીક હોઈ જાત જઈને મૂંગા થઈ જાત.
પછી આવે તો પાછું આવું ને આવું જ વાત.
હા,
રેખાને કે અહીંયા આવતી રહે તડકે.
પછી ન આવું હોત.
તો કેટલો તડકો છે. જો રેખાબેન હાથ પાડો, કાચ ખોલે.
નહીં આવે જયેશ ને બે વાતો કરે કઈ,
ટ્રાફિક ની વાતો કરતા હશે. ટ્રાફિક જો અડધી કલાક થી ઉભા તોય
રિક્ષા વાળાને ક્યાં જવું હોય છે આમ જો આન પણ સાઈડમાં લે.
શી ખબર. હા, કાઉ ન લાવ્યા એમ.
સારું કર્યું કાવું ન લાયા.
જો અમે માંડ માંડ અડધી પોણી કલાકે ટ્રાફિકમાંથી નીકળ્યા હતા અને શોર્ટકટ પકડો અમે આયા કે આ શોર્ટકટથી જઈને તો ટ્રાફિક ન નડે. તા જો ટ્રેન આવી ને એમાં ફાટક બંધ છે એટલે પાછા અહીંયા ઊભા રહી ગયા છે અમે.
પાછો ટ્રાફિક થઈ ગયો,
પાછું ટ્રાફિક થઈ ગયું છે એટલે જીગર પાછા એવું કહેતા હતા અહીંથી વાળી લઈ પાછી. કાં જીગર હમણાં કહેતા હતા એમ જ તે.
પાછળ લાઈન થઈ ગઈ. આમ તો જો પાછળ જ્યાં લાઈન થઈ ભાઈ.
હા હા હા, એટલે હવે જો કે ટ્રેન ગઈ એટલે ખુલશે જ તે, વાંધો નહીં આવે.
એટલે આગળનું ટ્રાફિક બતાવું. જો સામે ફાટક છે,
નહીં થાય મોટું ઓલું કર્યું છે ને.
આમાં ઝૂમ ન થાય ને એમાં.
તો જો અમે બધું ટ્રાફિક પાર કરીને માંડ માંડ મૂળી પહોંચ્યા છે કા.
તો એ ચોટીલા ટ્રાફિક થયું હતું.
ચોટીલા એટલું ટ્રાફિક થયું હતું. આજ રવિવાર હતો ને એટલે બહુ એટલે બહુ ટ્રાફિક હતું. અને એક તો મને નીંદર એટલી, બે ત્રણ વાર તો હું સુઈ ગઈ નહીં જીગર?
બે ત્રણ વાર બ્રેકો એવી મારીને ખાડા લીધા ને તો રીટા નીંદર ઉડી ગઈ.
હા, ઉડી ગઈ. એટલે જીગર હાથે કરીને એવું કર્યું, હું હુઈ ન જાઉં ને એટલે કા.
ના, હાથે કરીને તો ન, અચાનક જ આવે.
તો આ શેરડીને રસ આવ્યો છે, મમ્મી પીવાનું કહેતા હતા.
ભલે પણ હોય છે.
આપણો હાથ વાળો નહીં હોય.
એટલે હવે નીકળી ગયા અહીંયા, શું મૂળી પહોંચી ગયા છે. હવે જમવું ક્યાં એ પ્રશ્ન એવો છે.
હા,
મૂળીની દાળ તો ખાવાનો વિચાર નથી, કેમ કે મને નથી ભાવતી, મમ્મીને નથી ભાવતી, જીગરને એકને ભાવે. જીગર તમે એવું કરો, એક જમી લ્યો.
ના, એવું ન મજા આવે.
હે તો તમને ભાવે છે એટલે કહું છું, અમને નથી મજા. જમવું છે
જમવાય.
તો હવે જોઈએ આગળ ક્યાં જમવા ઊભા રહી છે. અને થાકી ગયા છે ફૂલ. અમે ખાલી બેઠા બેઠા થાકી ગયા. જીગર તો સવારના ગાડી ચલાવે એટલે જીગર કેમ રહ્યું?
સવારના નહીં, શુક્રવારના.
3
શુક્રવારના જીગર ગાડી ચલાવે.
હા, શુક્રવારના ગાડી ચલાવે.
દિવસથી,
સાચી વાત.
શુક્ર, શનિ ને રવિ.
3 દિવસ
3 દિવસથી ગાડી ચલાવે એટલે થાકી ગયા છે.
બહુ સારું રહ્યું છે. થાકનો જરા અહેસાસ નથી થતો અને કમર દર્દ પણ નથી થતો.
હા, ખાલી થોડાક ઊંચા નીચા થાય જ તે.
પગ પણ નથી દુખતા, એટલે સારું છે, કાંઈ તકલીફ જેવું નથી.
હા. ડ્રાઇવિંગ કરીને કા. હું ક્યારેક જીગરને કહું ને જીગર થાકી ગયા છે એટલે એ આપણને એક જ દાખલો આપે. અમે સવારે વહેલા 3 વાગે ઉઠીને ઓખા જતા હતા અને રાતે 10 વાગે પાછા આવતા હતા.
આ તો કાંઈ ન કહેવાય રીટા.
હા જો, એટલે હવે હું કહેતી જ નથી કે જીગર થાકી ગયા છે.
હા, આ કાંઈ ન કહેવાય. એ એટલું ડ્રાઇવિંગ મેં કરેલું.
હા
24 કલાકમાં 800 કિલોમીટર મેં ડ્રાઇવિંગ કરેલું, બોલ.
હા.
મુદત હોય છે.
હા, 24 કલાકમાં 800.
હમ
24 કલાક નહીં, આમ તો 3 થી 3, 12 ને 3 થી 12, 20 કલાક જેવું, 18 કલાક આમ,
હમ
ક્યાં ગયા રસવા વાય નતો હોત.
18 થી 20 કલાક,
હા.
મેં કીધું આ છે.
800 કિલોમીટર એક ધારે.
હમ
ખાલી કલાકની રિસેસ લીધેલી, કોર્ટમાં કામ હોય ને ત્યાં લગી.
હમ એટલે હવે હું નથી કહેતી કે જીગર થાકી ગયા છે એમ. તો કે જીગરને થાકે એટલો બધો લાગે નહીં કા જીગર?
તો લાગે.
હમ.
એમાં શું હોય ને તો જ થાક લાગે.
શું હે?
માણસ હોય ને માણસ, તો થાક લાગે.
માણસ હોય એને થાક લાગે એમ. તે તમે માણસ નથી? તમે માણસ નથી?
એટલે મને ન લાગે.
એટલે આ વાકુ બોયલા કહેવાય, જોયું હે ને? વાકુ બોયલા ને?
તો જો અમે મોગલ કૃપા હોટલમાં આવી ગયા છે જમવા માટે અને જમવામાં મંગાવ્યું છે ઢોકળીનું શાક છે, કાજુ ડુંગળીનું શાક, મરચાં, કાજુ ગાંઠિયા, કાજુ ગાંઠિયા, ડુંગળી, છાશ, ભાખરી અને જીગરે મંગાવ્યો છે રોટલો. કાજીગર, કેવું જમવાનું?
મસ્ત, દેશી. મજા આવે જમવાનું. મારે ક્યાંથી આવો જમવા?
એટલે જમવાનું મંગાવી લીધું છે અને બેસી ગયા છે જમવા. ચાલો તમે બધા પણ જમવા.